રમેશ પાંભર. શિક્ષણ નગરી તરીકે રાજકોટ જ્યારે સમગ્ર ગુજરાતમાં પ્રસ્થાપિત થઈ રહ્યું હોય ત્યારે રાજકોટના હૃદય સમાન વિસ્તાર સાધુ વાસવાણી રોડ, પાટીદાર ચોક ખાતે સ્થિત લોર્ડ સ્કૂલ આજથી ફોટોન ઇન્સ્ટિટ્યૂટ ફોર નીટના અનુભવી શિક્ષણવિદો દ્વારા સંચાલિત થશે. Doctor Yogesh Dave sir, Shailesh Ranipa sir, Ashok Pambhar sir, Jaydev Ladani sir અને રમેશ પાંભર દ્વારા આજથી લોર્ડ સ્કૂલનું સંચાલન કરવામાં આવશે. SKP school, Karnavati international school, Nexus international school, Pambhar science academy અને ફોટોન ઇન્સ્ટિટ્યૂટ ફોર નીટની ભવ્ય સફળતા બાદ અમારી ટીમ દ્વારા એક આ સફળ સોપાનનો આજથી અમે શુભારંભ કરી રહ્યા છીએ. લોર્ડ સ્કૂલ એ નર્સરીથી ધોરણ બાર સુધીનું શૈક્ષણિક સંકુલ છે. ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ બંને માધ્યમમાં આ સ્કૂલ કાર્યરત છે. અમારો એવી નેમ છે કે આ રાજકોટ શહેરની નંબર વન સ્કૂલ બને. અહીંયા વિદ્યાર્થીઓને સારામાં સારા શિક્ષકો દ્વારા, અનુભવી શિક્ષકો દ્વારા, વેલ ક્વોલિફાઈડ અને સબ્જેક્ટના એક્સપર્ટ દ્વારા સારામાં સારું શિક્ષણ કાર્ય કરાવવામાં આવે. શિક્ષણ કાર્યની સાથે સાથે વિદ્યાર્થીઓને અલગ અલગ સ્પર્ધાત્મક પરીક્ષાઓ, જેઈઈ, નીટ, યુપીએસસી, જીપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓનું પ્રથમથી જ ફાઉન્ડેશન નોલેજ આપવામાં આવે.
સર, અહીંયા કેટલા શિક્ષકો દ્વારા બાળકોને ભણાવવામાં આવશે ને કઈ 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 બાળકોને સુવિધા?
અહીંયા well equipped laboratories, computer lab, physics lab, chemistry lab, biology lab, audio visual classrooms, library વગેરે ભૌતિક સુવિધાઓ અ, તૈયાર કરવામાં આવી છે. અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ, સ્પોર્ટ્સ, ઇન્ડોર ગેમ્સ અને outdoor games, karate, yoga, pranayama, meditation, singing, dancing, music, skating જેવી અનેકાનેક વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ કરે તેવી પ્રવૃત્તિઓ પણ આ સ્કૂલમાં કરાવવામાં આવશે.